So hey guys, welcome back my new vlog video. Guys, આજે અમે જઈ રહ્યા છે,
ભૂલ ક્યાં?
ગુરુજીનો ફોન આવ્યો કે તરત જ તમે આવી જાઓ આશ્રમમાં, અને આપણે જે કલર છે ચૂનાનો કલર એ થઈ રહ્યો હતો, તો એ તમે ફટોફટ તમે લઈ આવો. તો અમે અત્યારે નીકળી ગયા છે જૂના ડીસા તરફ અને કલર લેવા, અને અમારી સાથે જો તો કોણ છે ગાઈઝ, તમે જોઈ શકો છો કે આ મંદિર છે, ખરડોસણમાં આવેલું છે મંદિર. અને જોયા આ કેટલા બધા મજૂરો છે, કેમ કે મજૂર છે, રોડ બને છે તો એના માટે અહીંયા બેઠા છે. જો આ ખરડોસણ ગામ છે, ચબૂતરો છે, આ ભેંસો આવી રહી, તળાવ મંદિર છે ને, મંદિરની બાજુમાં તળાવ છે. જો જો આ બન બને છે રોડ. જો આ પણ એક મંદિર છે, જો આ એ મંદિર છે. ડીસા પાટણ હાઈવે ઉપર અહીંયા મેન હાઈવે છે, એના ઉપર જ જો સાઈડમાં પગપાળા યાત્રિકો માટે છે જય બાપારી સેવા કેમ્પ, જે રણુજા જાય છે પગપાળા, એમના માટે છે. અહીંયા જે તમને દેખાય છે ઢગા જાના જાના, એ કોરીઝનો ઉદ્યોગ છે, અહીંયા કોરી પણ વેચાય છે. અને સામે જે મોટું મકાન જોવો તો એ મકાન નથી પણ એ કોલ્ડ સ્ટોરેજ છે. આ સાઈડ પણ એક કોલ્ડ સ્ટોરેજ છે જ્યાં બટાકા સાચવવામાં આવે છે. અત્યારે તો બટાકાની સિઝન છે તો અહીંયા સાચવવામાં આવે છે. તો આ જે જૂના ડીસામાં કેટલાય કોલ્ડ સ્ટોરેજ છે અને નવા ડીસામાં પણ છે. તો આપણે એનો એક અલગથી વિડીયો બનાવીશું કે કોલ્ડ સ્ટોરેજમાં કઈ રીતે બટાકા મુકાય છે અને ત્યાં કેવું હોય છે, અંદર શું હોય છે, તો એ અલગ આપણે વિડીયો બનાવીશું. પણ અત્યારે તો આપણે જૂના ડીસા જઈ રહ્યા છે. તો જો આમ આ સાઈડ પણ છે કોલ્ડ સ્ટોરેજ, અને અહીંયા પથ્થર ઘસાઈને મૂર્તિઓ પણ બને છે. અને આ સાઈડ છે પેટ્રોલ પંપ એક નવો બને છે. સામે પણ કોલ્ડ સ્ટોરેજ છે અને આગળ એક બીજું પણ કોલ્ડ સ્ટોરેજ આવશે. એટલે આ રોડ ઉપર તો કેટલાય કોલ્ડ સ્ટોરેજ છે.
તો અમે પહોંચી ગયા છે હવે જૂના ડીસા, અને આ સાઈડનો જે રસ્તો છે એ સમો જાય છે અને અમારા ગામમાં થઈને પણ જાય છે. અને અત્યારે તો હવે એક જ કામ છે કે પહેલાં તો આપણે જે કામે આવ્યા છે એ કામ પતાવી લઈએ, એટલે કે ચૂનો લેવા આવ્યા છે કલર કામ માટે, તો એ આપણે પહેલાં લઈ લઈએ. તો જૂના ડીસા આપણે પહોંચી ગયા છે. અત્યારે હોળી અને ધૂળેટીની સિઝન છે, તો જો દુકાનો પણ લાગી ગઈ છે, પિચકારીઓ છે, રંગ છે, ગુલાલ છે. તો ટ્રાફિક પણ એટલું જ છે, આજે બહુ જ ટ્રાફિક છે. અહીંયા તમને દરેક વસ્તુ મળી જશે. જો પાણીના ટાંકા કેવડા કેવડા પડે છે એ બધા મળી જશે. કલર કામનો જે પણ કલર છે એ પણ મળી જાય છે. અને અંદર કોઈ ભાઈ ઘરનું કામમાં જે વસ્તુ વપરાય છે અમુક જે એ મળી જાય છે. અને દરવાજાની ફ્રેમો છે એ પણ મળે છે, પાઇપનું છે. જો જૂના ડીસાની અંદર તમે આવો ને ત્યારે ડાયમંડ સુપર માર્કેટ છે, તેની એક્ઝેક્ટ સામે સોમનાથ ટાઇલ્સ જે છે એમાં આવી જવું અને દરેક તમને વસ્તુ અહીંયા મળી જશે. ટાઇલ્સ છે, કલર છે, અને હા અહીંયા તમને મશીનથી પણ કલર બનાવી આપવામાં આવશે. જો જો દુકાનની અંદર શું શું છે એ તમને બતાવું અહીંયા. જો ગાઈસ, પાછળ તમે જુઓ છો, અમે અહીંયા આવી ગયા. અને એના પછી આજે તો પાછું એમાં પૂનમ છે, પૂનમ છે અને હોળી પણ છે. તો આજે હોળિકા દહનનો એક તહેવાર પણ છે. તો અમે જૂના ડીસામાં થોડા ફૂલ લેવાના છે અને આજે ભજન ભાવ રાખેલો છે, પ્રસાદ પણ લેવાની છે. તો આશ્રમમાં કલર પણ થાય રહ્યો છે. તો કલર તો પહેલાં લઈ લીધો છે, પણ હવે આપણે જઈશું સામે ગુરુજી છે અને આશ્રમ છે. તો બધો વંડાનો કલર થઈ ગયો હતો. કલર થાય પછી આને અને આ સાઈડ આવ્યા હતા ત્યારે કલર ઘટ્યો હતો આપણો કલર લેવા.
ગુરુજી છે આશ્રમના સાહેબ ને આશ્રમ છે ને આજે પૂનમ પણ છે એટલે ભજનનું રાખેલું છે. તો હવે કલર લેવા ને કાલે અહીંયાથી ચાલુ કરશું. એ આ ભાગ થશે કલર જે હશે અને આમાં માટી નખાવશું, પૂરણ થાય. અહીંયા પણ માટી નાખશું એટલે પૂરણ થવાનું છે. અને આ બધું નીકાળી દેવાનું છે, અહીંયા લગાવવાના બગીચાનો ત્યાં પણ.